રાજકોટમાં હેલ્મેટ ફરજિયાત કરવાના પોલીસના નિર્ણય સામે વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. રાજકોટ શહેર કોંગ્રેસ અને NSUI દ્વારા આ કાયદાનો સખત વિરોધ કરવામાં આવ્યો. રાજકોટ પોલીસ દ્વારા આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવાનો કાયદો લાગુ પાડવામાં આવશે, જેનો વિરોધ થઈ રહ્યો છે. કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકર્તાઓ આ નિયમને કાળો કાયદો ગણાવી રહ્યા છે અને તેને નાબૂદ કરવાની માંગ કરી રહ્યા છે. વિરોધ કરનારાઓ કાલાવાડ રોડ પર બેનરો સાથે ઊભા રહીને જણાવ્યું કે પહેલા રસ્તા સારા કરો, પછી હેલ્મેટનો કાયદો લગાવો. રાજકોટના લોકો ખરાબ રસ્તાઓને અકસ્માતોનું મુખ્ય કારણ માને છે. આ વિરોધમાં લોકોના અભિપ્રાય અને સહીઓ પણ એકત્રિત કરવામાં આવી, જેથી પોલીસ તંત્ર પર દબાણ લાવી શકાય. કોંગ્રેસ અને એનએસયુઆઈના આ વિરોધમાં સામાન્ય જનતા પણ જોડાઈ છે, જે શહેરી વિસ્તારમાં હેલ્મેટ પહેરવામાંથી છૂટ આપવાની માંગ કરી રહી છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકોને કેમ હેરાન કરવા, કેમ આર્થિક રીતે લૂંટવા, એના સિવાય બીજો કોઈ ધંધો કરતી નથી. જોવા જાય કે આઠ સપ્ટેમ્બરથી રાજકોટ કમિશનર શ્રી દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે હેલ્મેટ ફરજિયાત. અમે પણ માનીએ કે હેલ્મેટ એ આપણા સુખાકારી માટે હોય છે, પણ તમને એટલી જ બધી જ લોકોની સુખાકારીની પડી હોય તો રાજકોટના તમામ રોડ રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં છે, ખૂબ મોટા એક્સિડન્ટો થાય છે, તો એનું પહેલા નિવારણ લાવો. તમારે જે મોટા વાહનો રાજકોટમાં બંધ છે છતાં મોટા વાહનો યમરાજ બનીને રખડે છે, લોકોના જીવ લે છે, એનું પહેલા લોકોને તમે નિવારણ લાવો અને પછી આવા કાયદાઓ લોકો સાથે પરામર્શ કરી લોકોનો અભિપ્રાય લઈ અને આવા કાયદા લઈ આવવામાં આવે એવી અમારી માંગ છે. આવનારા દિવસોમાં આ પરિપત્ર જો રદ કરવામાં નહીં આવે અને તો આવનારા દિવસોમાં કોંગ્રેસ, NSUI, યુથ કોંગ્રેસ આ તમામ લોકો રાજકોટની પ્રજાને લઈ અને રોડ ઉપર ઉતરી અને આંદોલન કરશે. બીજી અમને મળતી માહિતી અનુસાર કે આ હેલ્મેટની એક મોટી કંપનીને ક્યાંક કોન્ટ્રાક્ટ આપ્યો હોય અને આ હેલ્મેટની કંપની ભારતીય જનતા પાર્ટીને ફંડ આપવાની હોય એટલા માટે આ હેલ્મેટનો કાળો કાયદો લોકો માટે ફરજિયાત કરવામાં આવ્યો હોય એવું અમને લાગી રહ્યું છે.